હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં તે છો? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. મિત્રો, આપણે આજ વ્લોગ રાતે જ શરૂ કરી દીધો છે. તમે થંબનેલ જોઈને આવ્યા છો તો તમને ખબર પડી જ ગઈ છે કેવો વ્લોગ છે. પછી મને તો નથી ખબર, તમે વ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જશે. હજી તમે શરૂ જ કર્યો છે ને મિત્રો, તો હું તમને મારા મિત્ર પાસે જઈને મળું. હવે મિત્ર આવી ગયો છે. ભગવાન, કેમ છો? મજામાં?
મજામાં હો ભાઈ બસ.
ક્યાં જવાનું છે આજે આપણે?
આજે આપણે જવાનું છે સુલવાળા મેલડીમાં.
સુલવાળા મેલડીમાં.
હા, ડાયરો છે ને જિજ્ઞેશ કવિરાજ પિયુમાન ઓલે ના જવાનું છે આપણે.
હા, કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો ચાલો જઈએ. ઘરેથી તો કારુમાં નીકળી ગયા છે, ગૌશાળા પગી ગયા છે. જો મિત્ર જ ઊભા રહી ગયા જો આને અને ભાઈબંધને ફોન કર્યો છે, આવે છે એટલે. મિત્રો, ભાવનગરમાં સરદારનગર સર્કલ કેટલું પબ્લિક છે, બધું પબ્લિક રાતે અત્યારે જ અહીંયા આવે ફરવા. આપણે યાર બે યુટ્યુબર છે, એક આવડા અને એક આ ભાઈ છે, યુટ્યુબર જ છે બધા. નગરનો પુલ જોવો તમે, હજી કામ શરૂ જ છે મિત્રો, પૂરું નથી થયું. જેવું તેવું અલ્પા બનાવ્યું જ તે ખાલી આઈન પાનું બાકી છે. હજી એક સાઈડ નો રોડ શરૂ કરેલો છે ખાલી. પોગવા આવ્યા છે, મમ્મી આગળ છે, જો ઓલી લેટું ને એવું બધું શકે છે ને ના છે. ચાલો ના છે ને મળીએ તમને. મિત્રો, પોગી ગયા છે, અહીંયા છે ઓલપા છે જિગ્નેશ કવિરાજ. પબ્લિક જોવો તમે મિત્રો, ખાલી અંદર જ આવી. હમણે પાર્કિંગ કરી દીધી છે આપણે, જો અહીંયા તો અંદર જવાનું છે મિત્રો. જોમ છે, જોવો તમે ખાલી, ડેકોરેશન જોરદાર છે, જોવો મિત્રો, આ બધે લેટ ને એવું બધું છે. ફાઇનલી ડાયરામાં પહોંચી ગયા, જોવો.
અને આપણે સાજીનાને વિનંતી કરીએ જીગ્નેશભાઈના કે તમે તમે તમારી આપણે લઈએ. ગમે ના બેઠા હોય પણ છે આપણું લોહી, હે એવા ભાવથી અહીંયા.
રોમ તારી વાડીમાં કોના છે દીવા, રોમ તારી વાડીમાં. અરે પેલે કોણ ચડે મારી મેલડી નો અસવાર? એ ભરેલા વીરને સરી ભરેલા સાબારે, વીરને સોતાળી બંદૂક બંદૂક. વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, વીરને જરી ભરેલા સાબારે, વીરને સોતાળી બંદૂક. વીરને તલવારે ત્રણ ભૂમ તારે, વીરને રૂમાલે રત, વીરને સોતાળી બંદૂક.
એ અમારે ગીતાબેન પધાર્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે. પધારો બેન, જય હો. ભાઈ.
ડાયરામાં જાવ, ઘરે ભાગશું. હાલો
અને પૈસા વગરના
હાલો, ભાગવું ને હવે
ભાગી હાલો.
પાછા ઘર બાજુ ગાડી બેસી ગયા છે. જો અહીંયા ડાયરો હતો, એટલું પબ્લિક છે, જો ખાલી તમે અમેલીન ઠેઠ અહીંયા લુગી છે. ડાયરામાં ગયા હતા ને તો બહુ મજા આવી હતી. અને તમારા ડાયરાનો પૂરો વિડીયો જોવે તો અહીંયા ચેનલ આપી દીધી છે નીચે, જોઈ આવજો તમે. જુઓ મિત્રો, અમે મંદિરે હતા એ જ જગ્યાએ પાછા. તો મિત્રો, આપણા વિડીયો ના જ પૂરો કરી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.